જય સ્વામિનારાયણ. તારીખ 26/6/2025, અષાઢ સુદ પડવો, ગુરુવાર. એક સમયે અયોધ્યાના એક અખાડામાંથી ગુજરાત તરફ એક વૈરાગીઓનું ટોળું આવેલું. પોતાના આચાર વિચાર વિરુદ્ધ એવા જીવન મુક્તા સ્વામિનારાયણ પ્રગટ હૈ, ઉસકો માર ડાલના હૈ, એમ મનોમન વિચાર કરી ખોખરા મહેમદાવાદથી મળેલ માહિતીને આધારે એ વૈરાગીઓની જમાત જેતલપુર ઘસી આવી. અહીં મુક્તમુનિ અને ભણનારા થોડા સંતો જ્યાં રહી સાધના આરાધના કરતા હતા એ સંતોના આવાસની ભાળ મેળવીને વાંસજીભાઈની ખડકી આગળ જ જમાતે અડીંગો જમાવી દીધો. હાથમાં ત્રિશૂલ, તલવાર, ભાલા અને ચીપિયા જેવા હથિયારો લઈને આ અડબંગો જ્યારે જેતલપુર ગામમાં પ્રવેશ્યા ત્યારે ગામના કૂતરાઓએ એમના સ્વાગતમાં શોર બકોર કરી મૂક્યો. જમનાદાસ અને સાથેના બાવાઓના અંતર અધીર બની ઝટઝટ પોતાના વેરની વસૂલાત સારું તલસવા લાગ્યા. આ વૈરાગીઓની જમાતે ઉડતી વાત સાંભળવા મળેલી કે ગુજરાતમાં જીવન મુક્તનો નવો પંથ શરૂ થયો છે. એના મુંડિયાઓ ગાંજા, ભાંગ, ચલમનો નિષેધ કરે છે. દેવને નિવેદમાં ધરાવાતા માંસ મદિરાનો વિરોધ કરે છે. આ બાબતમાં એના સાધુ મુક્તાનંદજી તો ભેખનો કુહાડો બનીને પ્રચાર કરે છે. આવી અફવાઓને સાચી માની તામસી પ્રકૃતિના જાડધરા જમનાદાસ નામના એક પહેલવાને બધા વચ્ચે પોતાનો તીવ્ર પ્રતિભાવ જણાવીને પ્રતિજ્ઞા લઈ લીધી કે ભેખ કા કુહાડા હોને વાલા એ મુક્તાનંદ કો ઠાર કિયે બિના મેં અખાડે મેં વાપસ નહીં લોટુંગા. આ જમનાદાસની સહાયમાં તુરત જ બીજા વૈરાગીઓ ભેળા અને આ તેજીલા તોતાર જેવા વૈરાગીઓ તો મુક્તાનંદ સ્વામીને મારવા સારું વછૂટા. વાંસજીભાઈની ખડકી આવીને બજારમાં વૈરાગીઓ મુક્તમુનિનું નામ લઈને સ્વામીને બહાર આવવા હાકલા પડકારા કરતા હતા. ચીપિયા, ઝંઝાળ અને હથિયારો ખખડાવી ગાળો ભાંડતા હતા. ગામના મુખીએ એ સૌને શાંત કરવા પ્રયાસ કર્યો પણ નિરર્થક. મુક્તાનંદ સ્વામીને હાજર કરવા સિવાય બીજી કોઈ વાત સાંભળવા એ તૈયાર જ નહોતા. સજાગ વાંસજીભાઈએ ડેલીનો દરવાજો બંધ કરી ભોગળીઓ વાંસીને પોતાના વિશ્વાસુ પહાયતાને આડો ઊભો રાખી દીધો. પોતે તુરંત સંતો પાસે જઈને આ આફતની વાત કરી. આ સાંભળી કેટલાક નાના સેવક સંતો તો ગભરાઈ ગયા, પણ મુક્તાનંદ સ્વામીએ પોતાની સ્વસ્થતા તેમ જ જાળવી રાખી. એટલું જ નહીં પણ સૌને શાંતિ જાળવવા અને ધીરજ ધારવા હિંમત પણ બંધાવી. વાંસજીભાઈએ આફત ટાળવા સ્વામીને ક્યાંક સંતાઈ જવા વિનંતી કરી, પણ નિડર મુક્ત મુનિએ નિર્ભયતાથી કહ્યું કે તમે સંતાઈ જવાની વાત કરોમાં, હું જ સામેથી એમની પાસે જવા માંગુ છું. મહારાજે ધાર્યું હશે એમ થશે. તમે નાહકના આમ ચિંતા કરી ગભરાવમાં.
અરે સ્વામી, તમે આ શું વાત કરો છો? આવી વિકટ વેળાએ આઘા પાછા સંતાઈ જવાને બદલે આપ સામે ચાલીને જવા માંગો છો? અમને આપને બહાર નહીં જવા દઈએ. વાંસજીભાઈએ બે હાથ જોડીને સ્વામીને વિનંતી કરતા કહ્યું. મુક્તાનંદ સ્વામી મંદ મંદ હસવા લાગ્યા. એટલે સંતોએ પ્રાર્થના કરતા કહ્યું કે સ્વામી, આ લોકો આપણને મારવા માટે જ હથિયાર લઈને અહીં આવ્યા છે, માટે ત્યાં જવામાં આપના જાનનું તો જોખમ છે, આપ ત્યાં ન જાઓ તો સારું. સૌ સંતોને સ્વામીએ સાવધાન થઈને ધીર ગંભીર સ્વરે કહેવા માંડ્યું કે મારવું કે જીવાડવું એ તો કેવળ અંતર્યામીના હાથમાં છે. આપણા તેમજ આ સર્વે આવનારના અંતરમાં એ જ વિરાજે છે, માટે એની ઈચ્છા હશે એમ જ થશે. એમાં આપણું કે એ કોઈનું કશું જ ચાલી શકશે નહીં, એ વાત તો જાણે ચોક્કસ છે. માટે તમે સૌ આમ ડરી ન જાઓ, પણ મનમાં હિંમત રાખો. મને રોકોમાં, ત્યાં જવા દો. મહારાજ સહુ સારાવાના કરશે. મારા હૈયામાં તો હામ હિંમત અને ધરપત છે. આ મુક્ત મુનિના આ પ્રાણવાન શબ્દોની થોડી અસર તો જરૂર થઈ. આ પછી કોઈ કશું બોલ્યા નહીં. સાવધાન થઈ પરિસ્થિતિ પ્રમાણે સૌ સતર્ક બની ગયા. સંતો ભક્તોને હિંમત બંધાવી મુક્ત મુનિ તુરત જ હાથમાં ઠાકોરજીની પ્રસાદીનો ફૂલહાર તથા પૂજામાં આવેલ નાળિયેર લઈ દરવાજા તરફ ચાલ્યા. એટલે બે ત્રણ યુવાન સંતોને વાંસજીભાઈ સ્વામીની સલામતી માટે આજુબાજુ ભેળા ચાલ્યા. બારણું ખોલતા જ વૈરાગીઓ તો સાવધ બન્યા ને સૌની દ્રષ્ટિ એ તરફ ખેંચાણી. હાથમાં ફૂલહાર ને નાળિયેર, મુખ પર રેલાતું મંદ મંદ હાસ્ય, આંખોમાં અગાધ નિર્મળતા અને ચાલમાં નિર્ભયતા ભાળી આ વૈરાગી તો સાવ સ્તબ્ધ થઈ મુક્ત મુનિને જોતા જ રહ્યા. પ્રશંસાના પુષ્પો વેરતા મુક્ત મુનિ વૈરાગીઓના અગ્રણી જમનાદાસ પાસે આવ્યા ને ફૂલહાર પહેરાવી ચરણમાં નાળિયેર મૂકી વંદના કરી. મુક્ત મુનિના નમ્ર સંત દર્શન, નિર્મળ વંદન અને વાણીની અમી છાંટણાએ અજબનું કામણ કર્યું. જમનાદાસ તો આભા બની જોઈ રહ્યા. મુક્ત મુનિ સંતોને કહેવા લાગ્યા, સંતો ત્યાં અટકી ક્યાં ગયા? અહીં ઓરાવો, સાક્ષાત ધર્મના આ પાર્ષદોને વંદન કરી પાવન થાવ. આ પાર્ષદો તો સામે ચાલીને અહીં આપણને દર્શન દેવા આવ્યા છે. ધન્ય ઘડીને ધન્ય ભાગ. દર્શન કરો, વંદન કરો. આ જ પાર્ષદોએ પૂર્વે અજામેલને જમના હાથથી છોડાવેલો. એમણે આપણા રક્ષણ માટે તો હથિયાર ધારણ કર્યા છે. તમે ડરોમાં, નજીક આવો, પ્રણામ કરો અને પાવન થાઓ. મુક્ત મુનિના આવા મહિમા નિતરતા મધુર વચનો સાંભળી સહુના આવેગો શમી ગયા ને ઉલટાનો સદભાવ જાગ્યો અને અંતરમાં ક્ષોભ થવા લાગ્યો. જમનાદાસથી હવે બોલ્યા વિના ન રહેવાયું. એ ગદગદ થઈ પોતાના સાથીઓને કહેવા લાગ્યો કે જો ભેખ કા કુહાડા કહેલાતા વો યહ મુક્તાનંદ સ્વામી તો નહીં હો સકતે, કોઈ દૂસરા હોગા. યહ તો નિર્માની ઓર ભેખ કા પૂજન કરને વાલા સંત મૂર્તિ હૈ. આ સાંભળી બીજા વૈરાગીઓ પણ વિચાર કરતા થઈ ગયા.
અંતમાં એકે પૂછ્યું કે આપ લોગ મેં મુક્તાનંદ નામધારી દૂસરા કોઈ સાધુ હે યા નહીં? ના, અમારામાં તો હું એક જ મુક્તાનંદ નામે સાધુ છું, બીજો તો કોઈ છે નહીં. મુક્ત મુનિએ નિષ્કપટ ભાવે સ્પષ્ટતા કરતા કહ્યું. વૈરાગી કહે, હમ લોગ જો મુક્તાનંદ કી તલાશ કરતે હૈ વહ સબ ભેખ કા કુહાડા કહલાતા હૈ ઓર આપ તે વૈસે હૈ હી નહીં, કુછ ગડબડ હો ગઈ હૈ. એમ કહીને એ જમનાદાસ પોતાના સાથીદારોને ઉદ્દેશીને કહેવા લાગ્યો, અપને વૈરાગી તો ગધા જૈસા બેવકૂફ હૈ, બિના કુછ સોચે જૂઠ અફવાઓ કો સચ્ચી માન લી. यदि अनजान में ऐसा पवित्र भेख को कुछ बुरा हो जाता या हत्या भी हो जाती तो मेरा क्या हाल होता, ram जी मुझे कैसे माफ कर सकते। આમ પોતાના મનનો ભારે ઉકળાટ ઠાલવી મુક્તાનંદ સ્વામીને વંદન કરી માફી માગી એ શર્મિંદો બની પોતાના સાથીદારો બાવાઓ સાથે ત્યાંથી ચાલી નીકળ્યો. આ વૈરાગીઓની જમાત ગયા પછી સંતો તથા વાંસજીભાઈ આભા બનીને કહેવા લાગ્યા કે સ્વામી, તમે આને શો ચમત્કાર બતાવ્યો? જે મારવા આવ્યા હતા એ નમસ્કાર કરી માફી માગીને ગયા. આ બધું જે થયું એ મહારાજની કૃપાથી થયું છે. એ મહારાજની મારા માથે એવી કૃપા છે કે કોઈ ગમે તેવા ક્રોધમાં ભરાઈને હાથમાં ખુલ્લી તલવાર લઈને માર માર કરતો આવ્યો હોય, પણ હું જો એની સામે જાઉં ત્યાં તો એનો ક્રોધ જરૂર શમી જાય. મુક્ત મુનિએ નિર્માની ભાવે સૌને કહ્યું. વાસજીભાઈ વગેરે સૌ સ્વામીનો વિશેષ મહિમા સમજ્યા. અસ્તુ. જય સ્વામિનારાયણ. સત્સંગ સૌરભમાંથી.